નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે તમારી પાસે જો કોઈ પણ આજુબાજુની અંદર, ખેતરની અંદર અથવા તો ઘરની આજુબાજુમાં ખરાબાની જમીન હોય તો તમારા નામે થઈ શકે અથવા તો ન થઈ શકે, એના વિશે વિગતવાર વાત કરીશું. પરંતુ ખરાબાના પ્રકારો જે છે એ પણ હોય છે. એક પ્રકાર જે છે સાર્વજનિક હોય છે અને એક પ્રકાર જે છે તમારો પ્રાઇવેટ હોય છે. સાર્વજનિક મતલબ કે તમારો આજુબાજુમાં કોઈ ખેતર હોય અને ત્યાંથી જે રસ્તો નીકળતો હોય, તમામ લોકો જે છે એ ત્યાં રસ્તા ઉપરથી પસાર થતા હોય તો એને સાર્વજનિક કહી શકાય છે. ભલે તમારા ખરાબાની જમીન હોય પરંતુ એ સાર્વજનિક જે છે કહી શકાય છે, તો એ નામે થઈ શકે કે નહીં. ત્યાર પછી વાત કરીએ પ્રાઇવેટ, તમારો ખરાબો જે પણ હોય, મતલબ કે તમારા ઘરની આજુબાજુમાં અથવા તો ખેતરની આજુબાજુમાં જેમાં કોઈ ગામના વ્યક્તિ મતલબ કોઈ ઉપયોગ ના કરતા હોય, તમે વ્યક્તિગત ઉપયોગ કરતા હોય તો એ જમીન છે, બરાબર. તો આવા બે પ્રકાર છે. તો એમાં તમારે પ્રાઇવેટ જમીન અથવા તો ખરાબાની જમીન જે છે તમારા નામે થઈ શકે કે નહીં, એના માટેની પ્રોસેસ થઈ શકે તો એના માટેની પ્રોસેસ છે કે નહીં, અને પ્રોસેસ પણ કરવી જોઈએ અથવા તો ન કરવી જોઈએ એના વિશે પણ વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે ભાઈ ખરાબાની જમીન જે છે એ તમારા નામે થઈ શકે કે નહીં, ન થઈ શકે, પરંતુ એ તો વિગતવાર વાત કરીશું આપણે. પરંતુ એની સાથે સાથે આપણે એ પણ જાણી લેવું જરૂરી છે કે ભાઈ ખરાબો એટલે શું, ખરાબો કોને કહેવું? તો જે જમીન ઉપર ખેતી ન કરતા હોય અને પડતર જમીન હોય તેને ખરાબાની જમીન તરીકે ઓળખવામાં આવે છે. બીજી બાબતમાં આપણે વાત કરીએ તો ખરાબો કે જે ખરાબાના બે પ્રકારો છે, એક સાર્વજનિક પણ ખરાબો હોઈ શકે અને એક પ્રાઇવેટ પણ ખરાબો હોઈ શકે છે. હવે પ્રાઇવેટ ખરાબો એટલે કે તમારે જમીનની આજુબાજુ જે ખરાબો હશે, વધારાની જમીન હશે અથવા તો જમીનની આજુબાજુ હોય અથવા તો તમારા મકાનની આજુબાજુ હોય અને તમે એનો ઉપયોગ કરતા હોય, તમે કાચા મકાન બનાવ્યા હોય અથવા તો તમારી કોઈ પ્રાઇવેટ વસ્તુ ત્યાં મૂકતા હોય, તમારો ઢોરને બધા બાંધતા હોય ત્યાં, અથવા તો તમે કોઈ ચારો જે છે ત્યાં નાખતા હોય, મૂકતા હોય, બરાબર. તો એ જે છે પ્રોપર્ટી પ્રાઇવેટ જે તમે યુઝ કરો છો તો એને પ્રાઇવેટ ખરાબો તરીકે ઓળખવામાં આવે છે. બીજા અર્થમાં વાત કરીએ મિત્રો તો તમારી જમીન ડુંગરાળ પ્રદેશમાં હોય અથવા તો જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય અને એ પાણીનો તમારા ખેતરની અંદર સિંચાઈ તરીકે ઉપયોગ કરતા હોય તો આ બધી વસ્તુ પણ ખરાબાનો જમીન જે છે તરીકે ઓળખવામાં આવે છે, જેને પ્રાઇવેટ ખરાબાની જમીન તરીકે ઓળખવામાં આવે છે. તો આવી જમીન જે છે એ વિભાગ એ તરીકે ઓળખવામાં આવે છે, જેનો તમે પ્રાઇવેટ ઉપયોગ કરી શકો છો, બરાબર. વિભાગ એ અને વિભાગ બે એવી રીતના બે પ્રકારો છે. તો વિભાગ એમાં જે છે પ્રાઇવેટ ખરાબો તરીકે ઓળખવામાં આવે છે અને વિભાગ બી જે છે તો એ સાર્વજનિક ખરાબો તરીકે ઓળખવામાં આવે છે. તો હવે વાત કરીએ મિત્રો સાર્વજનિક ખરાબાની, મતલબ કે વિભાગ બીની આપણે વાત કરવાની છે. તો સાર્વજનિક ખરાબો એટલે તમારા ખેતરની વચ્ચેથી કોઈ રસ્તો નીકળતો હોય અથવા તો પગદંડી તરીકે જે મતલબ પરંપરા વર્ષોથી એનો ઉપયોગ થતો હોય અને ત્યાંથી ગામ લોકો નીકળતા હોય, ગામ લોકો એ રસ્તાનો ઉપયોગ કરતા હોય તો એને સાર્વજનિક ખરાબો તરીકે ઓળખવામાં આવે છે.
તો ખરાબો કોને કહેવાય એ મિત્રો ખ્યાલ પડી ગયો હશે. અને ખરાબાના પ્રકાર જે છે વિભાગ એ, વિભાગ બી, મતલબ કે વિભાગ એમાં પ્રાઇવેટ ખરાબો આવે અને વિભાગ બીમાં સાર્વજનિક ખરાબો આવે છે, બરાબર? તો આને ખરાબો કહી શકાય. હવે વાત કરીએ મિત્રો કે એ આપણા નામે થઈ શકે કે કેમ, એના વિશે પણ આપણે વાત કરીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો પ્રાઇવેટ ખરાબાની વાત કરીએ આપણે, કે જે તમે ખુદ ઉપયોગ કરતા હોય, તમારા ઘરની આજુબાજુ હોય અથવા તો જમીનની આજુબાજુ વધારાનો ખરાબો હોય તો તે જમીન તમારા નામે કરાવવાની પ્રોસેસ જે છે એ કરી શકો છો, બરાબર? હવે એ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ પણ આપણે આગળ વાત કરીએ, કારણ કે એટલી કેટલી ખર્ચાળ આવે છે, કેવી રીતે એનું રિઝલ્ટ મળે એ પણ આપણે આગળ જાણવાના છે. પરંતુ આ પ્રોસેસ જે છે તમે ચોક્કસથી કરી શકો છો. આ પ્રાઇવેટ ખરાબાની કે જે તમે તમારા ઘરની આજુબાજુની અંદર ઉપયોગ કરતા હોય અથવા તો તમારી જે જમીન હોય તો એની આજુબાજુમાં ખરાબાની જમીન હોય તો એનો તમે પ્રોસેસ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ પરંતુ જે સાર્વજનિક જગ્યા છે, સાર્વજનિક જગ્યાનો તમારી પાસે કબજો પણ હોય, મતલબ કે તમારા ખેતરની વચ્ચેથી ક્યાંય રસ્તો નીકળતો હોય, ત્યાંથી લોકો પચાર પ્રસાર થતા હોય તો એવી જગ્યા તમારા નામે થઈ શકે નહીં. મતલબ કે તમે એની પ્રોસેસ પણ ન કરી શકો અને તમારી નામે પણ થઈ શકે નહીં. પરંતુ તમારે તેમ છતાં પણ પ્રોસેસ કરવી હોય કે ભાઈ સાર્વજનિક જગ્યા છે, ખેતરની વચ્ચેથી આ રસ્તો નીકળે છે, બરાબર? તો એ રસ્તો જે છે એની તમે પ્રોસેસ કરી શકો છો. કેવી રીતે કરી શકો છો કે એ રસ્તાના ઓપ્શનની અંદર બીજો કોઈ પણ નજીક જે રસ્તો જે છે આગળ ક્યાંય નીકળતો હોય આજુબાજુની અંદર અને એ વર્ષોથી મતલબ પડતર હોય, એનો લોકો જે છે વર્ષોથી ઉપયોગ ન કરતા હોય તો એ રસ્તો ક્લીન કરી અને તમે પહેલાં તો પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, કલેક્ટરશ્રીને તમારે રજૂઆત કરવી પડે અને ત્યાર પછી એ ઈચ્છે, બરાબર, તો એ વસ્તુ જે છે શક્ય બની શકે છે. બાકી સાર્વજનિક જગ્યા જે છે એમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવતો નથી. અને કદાચ ફેરફાર કરવામાં આવે મિત્રો તો સૌપ્રથમ તો તમારે એની જે જંત્રી હોય, અત્યારના ભાવ જે છે જંત્રીના ભાવ બહુ વધી ગયા છે, તો એની જંત્રી જે છે તમારે ભરવી પડે છે. સૌપ્રથમ તો સો એ સો ટકા તમારે જંત્રી ભરવી પડે છે. જંત્રી ભર્યા પછી તમારી પ્રોસેસ જે છે એ આગળ ચાલુ થાય છે. અને જંત્રીના ભાવ અત્યારે આપણે બધાને ખ્યાલ છે કે જંત્રીના ભાવ ખૂબ જ ઊંચા વયા ગયા છે અત્યારે. તો એ જમીનમાં તમારે જેટલી જંત્રી હોય એની સો એ સો ટકા તમારે જંત્રી પહેલાં તો ભરવી પડે અને ત્યાર પછી એની પ્રોસેસ શરૂ થતી હોય છે. પ્રોસેસ શરૂ થયા પછી પણ એવું નક્કી નથી હોતું કે કે તમારી જે જમીન જે ખરાબાની હોય તમારા નામે થઈ જ જતી હોય છે, એવું નથી હોતું. એવું બની શકે કે એમાં એ તમારા જે મામલતદાર હોય અથવા તો કલેક્ટર કચેરી જે છે, જે પ્રાંત અધિકારી હોય તો એ ડિસાઇડ કરે એ પ્રમાણે તમારો નિર્ણય આવે છે. પરંતુ તમારી જંત્રી જે છે એ એટલી બધી મોટી રકમ હોય છે કે તમારે વેચાતી જમીન લીધા બરાબર જેવી થતી હોય છે અને તેમ છતાં પણ તમને રિઝલ્ટ જે છે એ મળી શકે એવું કશું નક્કી હોતું નથી.
અને ત્યાર પછી તમે આ પ્રોસેસ કરી હોય, બરાબર, તો ગવર્મેન્ટ અથવા તો કલેક્ટર જે છે એવી રીતના હોય, પ્રાંત અધિકારી એવી રીતના હોય, તો તમારો કબજો જે છે એ ખાલી પણ કરાવી શકે છે. કબજો જે છે તમારો જે છે તે કબજા રાખી અને મતલબ કે તમારા ઉપર કેસ કરી અથવા તો લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી અને તમારો જે પણ તમારો કબજો હોય એ કલેક્ટર, મામલતદાર તમારી પાસેથી ધારે તો તમારી પાસેથી ખાલી પણ કરાવી શકે છે. તો એવું જો બન્યું હોય તો તમારી જંત્રીના પૈસા પણ તમારા જતા જાય અને તમારો જે કબજો જે છે એ પણ તમારો વયો જાય છે. તો આ બધી વસ્તુમાં તમારું બેનિફિટ જે છે મને તો ક્યાંય દેખાતો નથી મિત્રો. તો તમે કહેશો કે હવે તો અમારે શું કરવું જોઈએ? તો તમારે એ જ કરવું જોઈએ મિત્રો, આપણું હિત જે છે એમાં જ છે કે જે તમારી પાસે જે જમીનનો ખરાબો છે એને એવી રીતે જ તમે ઉપયોગ કરો, નામે પડવાના ચક્કરમાં ન પડો. બાકી બની શકે કે તમારી જમીન જે છે એને સરકાર ખુલ્લી કરાવે, તમારો કબજો જે છે એ સરકાર પાસે વયો જતો હોય. તો આ પ્રમાણની તમે આખી પ્રોસેસ છે, બરાબર, કે તમારી પાસેથી કબજો હોય તે પછી પ્રાઇવેટ કબજો હોય અથવા તો તમારે જે સાર્વજનિક કબજો હોય, ગમે તે કબજો હોય, પરંતુ એને કાયદેસર કરાવવા માટેની પ્રોસેસ જે છે એ ક્યારેય કરવી ન જોઈએ. ક્યારેય કરશો તો આ પ્રમાણનું બની શકે જે મેં તમને કીધું છે. તો જે પ્રમાણે તમારી પાસે જમીન હોય એ પ્રમાણે તમારે પરંપરાથી તમારા જે વારસાગત બધા ઉપયોગ કરે છે તો એ જ પ્રમાણે તમે પણ ઉપયોગ કરો, એમાં તમારું હિત છે. બાકી કાયદેસર કરાવવાની પ્રક્રિયામાં ક્યારેક આ પ્રમાણનું કબજો જે છે એ ખાલી પણ કરાવવો પડે છે.